ભારતની 160 મિલિયન હેક્ટર જમીનમાંથી 16.7 મિલિયન હેક્ટર જમીનને રાસાયણિક દવાઓએ પતાવી દીધી છે. ક્યારેક પાક ઉત્પાદન વધારવાના નામે તો ક્યારેક કીટનાશકોના નામે આપણે ધરતીને ઝેરીલી કરી રહ્યા છીએ. જે રીતે અત્યારે આપણે ખેતી કરી રહ્યા છીએ એ રીતે જ જો આંધળું અનુકરણ ચાલુ રાખ્યું તો નક્કી એક દિવસ ઘરે ઘરે કેન્સર જેવા જીવલેણ રોગના ખાટલા હશે. અને મારી વાત ખોટી નથી, એમાં જરાય અતિશયોક્તિ નથી. તમને ગૂગલ કરી લેવાની છૂટ. એક સમયે સૌથી વધુ પાક ઉત્પાદન કરનાર પંજાબે જમીનમાં એટલી દવાઓ નાખી કે આજે ત્યાં કેન્સરના દર્દીઓથી ભરેલી આખી ટ્રેન ચલાવવી પડે છે. પ્રકૃતિ પ્રેમના પાટેથી જે હેઠે ઉતરી જાય એને આવી ટ્રેન ચલાવવી જ પડે. મને નથી ગમતું છતાંય કહેવું પડે છે કે રસાયણ આધારિત ખેતીથી પાકેલો એક એક દાણો ભારતની આવનારી પેઢીને નમાલી, માઈ કાંગલી અને રોગિષ્ટ બનાવશે. મને સાંભળનારા ગુજરાતના દરેક ખેડૂતને પૂછું છું, દિલ ઉપર હાથ રાખીને જવાબ દેજો કે તમારા દાદાએ જેવી સમૃદ્ધ અને ફળદ્રુપ જમીન તમને આપી હતી એવી જમીન તમે સાચવી શક્યા છો? તમારા દાદાએ તમને આપી હતી એવી જમીન તમે તમારા દીકરાને નહીં આપી શકો, આ વાતનો તમને વસવસો નહીં થાય? જેને ખેતી નથી એવા વડીલો તમારા દિલને પૂછજો કે બાળપણમાં ફળો અને શાકભાજીનો જે સ્વાદ તમે ચાખ્યો તો એવો આજે સહેજ પણ છે? કોણ ચોરી ગયું શાકભાજીના સ્વાદને? કોણ ચોરી ગયું પાકના પોષક તત્વોને? કોણ ચોરી ગયું જમીનની ફળદ્રુપતાને? કોણ વાવી ગયું હરિયાળા ખેતરમાં હળાહળ? આ બધા જ સવાલનો જવાબ છે આપણે, આપણે સૌ. ભૂલ આપણી છે અને સુધારવાની પણ આપણે જ છે. હવે સમય પાકી ગયો છે પ્રકૃતિ તરફ પાછા વળવાનો, પ્રાકૃતિક ખેતી તરફ કદમ ભરવાનો.